નમો ગુરુભ્યો ગુરુપાદુકાભ્યઃ નમઃ પરેભ્ય પરપાદુકાભ્યઃ આચાર્ય સિદ્ધેશ્વર પાદુકાભ્યો નમોસ્તુ લક્ષ્મીપતિ પાદુકાભ્યઃ. સર્વેને જય સિયારામ. સાથે જન્મ લગ્ન કુંડલીના વિષયમાં આપણે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે જન્મ લગ્ન કુંડળીમાં થતા અનેક પ્રકારના અરિષ્ટ યોગો આપણને જીવનમાં નિષ્ફળતા આપે છે. તેથી આજે આપણે જન્મ લગ્ન કુંડળીમાં થતો રાહુ કેતુ થી થતો જે કાલસર્પ યોગ છે, જે નામ સાંભળતા પણ આપણને ડર લાગે, જેનું નામ છે કાલસર્પ યોગ. તો કાલસર્પ યોગ કઈ રીતે થાય છે જન્મ લગ્ન કુંડલીમાં જાતકને, એ વિષયમાં આપણે ચર્ચા કરીશું અને જાણીશું અને એના ઉપાય પણ જાણીશું. તેની નેગેટિવ અસરો વિશે પણ આપણે જાણીશું અને તેની પોઝિટિવ અસરો વિશે પણ આપણે ચર્ચા કરીશું. તો પ્રથમ મારે ચર્ચા કરવી છે કાલસર્પ યોગના વિષયમાં. તો જન્મ લગ્ન કુંડલીમાં સાતે ગ્રહો જો રાહુ કેતુની વચ્ચે આવી જતા હોય તો તેને કાલસર્પ યોગ થયો કહેવાય છે. જ્યારે કાલસર્પ યોગમાં જન્મ કુંડલીમાં જે ભાગ ખાલી હોય છે, જે ભાગ ખાલી પડી રહેલો હોય છે, તે ભાગનું ફળ જાતકને, એ વ્યક્તિને ક્યારેય મળતું નથી. કાલસર્પયોગ 12 પ્રકારના થાય છે. જન્મ લગ્ન કુંડલીમાં વિશેષ જાણવા જઈએ તો આમ તો અનેક પ્રકારના થાય છે, પરંતુ એમાં મુખ્ય 12 પ્રકારના કાલસર્પ જન્મ લગ્ન કુંડલીમાં થાય છે. તો પ્રથમ જેનું નામ છે કાલસર્પ યોગમાં અનંત, બીજું નામ છે કુલિક, ત્રીજું કાલસર્પ યોગનું નામ છે વાસુકી, ચોથા નંબરનું નામ છે શંખપાલ, પાંચમા નંબરનું જે નામ છે પદ્મકાલ સર્પ, છઠ્ઠા નંબરનું મહાપદ્મ, સાતમા નંબરમાં જો કાલસર્પ થતો હોય સાતમા સ્થાનથી તો તક્ષક, આઠમું નામ છે કર્કોટક અને નવમા સ્થાનમાં જો કાલસર્પનું નિર્માણ થતું હોય તો શંખચૂડ અને દસમા નંબરમાં ઘાતક, 11માં વિષધર અને 12માં શેષનાગ. આમ 12 પ્રકારના કાલસર્પ યોગથી નિર્મિત થતી જ્યારે જન્મ લગ્ન કુંડલી છે તો એના વિષયમાં આપણે આ જાણ્યું કે 12 પ્રકારના જાતકને કાલસર્પ યોગ થતા હોય છે. જ્યારે કાલસર્પ યોગથી જીવનમાં નિષ્ફળતા પ્રાપ્ત થાય છે, તેની નેગેટિવ ઉર્જા વિશે આપણે ચર્ચા કરીએ તો નિષ્ફળતા જ મળે, બીજું કાંઈ મળતું નથી. બીજા નંબરમાં આત્માની અશાંતિ રહે છે. બાલ્યાવસ્થામાં વિદ્યાક્ષેત્રમાં અડચણો ઉત્પન્ન થાય. યુવાવસ્થામાં ધંધાકીય બાબતમાં પ્રશ્ન ઊભા થાય છે. નાણાં ફસાઈ જવા, વિવાહિત લગ્ન જીવનમાં યા તો અડચણો આવે, યા તો વિલંબથી થાય, યા તો દાંપત્ય જીવન પોતાનું દુઃખી થઈ જતું હોય છે. સંતાન પ્રાપ્તિમાં પણ વિલંબ થાય છે. નોકરી ધંધામાં સફળતા મળતી નથી, તેની નેગેટિવ ઉર્જા ઉત્પન્ન થાય છે. તો નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે તેને દૂર કરવાના આપણે ઉપાયો વિશે આપણે અત્યારે તમને ચાર્ટ દ્વારા તમારી સમક્ષ મૂકી રહ્યો છું. એને જાણી અને જરૂર તમે ઉપાય કરો તો આ કાલસર્પ યોગ છે એને શાસ્ત્રોક્ત દ્રષ્ટિથી જોવા જઈએ તો એનું નામ માલામાલ પણ કરી શકે છે. એવું નથી, નેગેટિવ ઉર્જાની સાથે સાથે માલામાલ આપણને કરી શકે છે. એટલે માલાઢ્ય યોગ તરીકે પણ કાલસર્પ યોગને કહેવામાં આવે છે. તો એની ચર્ચા આપણે હવે ચાર્ટ દ્વારા જાણીશું. આપને જય શ્રી અંબે. હવે આ ચાર્ટમાં આપણે ઉપાય વિશે તમારી સમક્ષ મૂકી રહ્યો છું, ત્યારે ઉપાયમાં રાહુ કેતુના ખાસ તો મંત્ર જાપ કરવા પડે. કાલસર્પ યોગ પૂજામાં નવનાગનું પૂજન સાથે, ગ્રહ શાંતિ સાથે, અધિદેવતા પ્રત્યાધિદેવતા પૂજન સાથે યજ્ઞ કરી યોગ શાંતિ કરવાથી કાલસર્પ યોગ દોષ દૂર થાય છે અને પૂર્ણ શાંતિની પ્રાપ્તિ આપણને થાય છે. જો એ ઉપાય કરવામાં આપણે સક્ષમ નથી તો સરળ ઉપાય પણ આપવામાં આવ્યો છે. રોજ શિવાલયમાં જવું, દૂધ અર્પણ કરવું, કાળા તલ અર્પણ કરવા. રોજ ન જવાય તો સોમવાર કે બુધવારે અવશ્ય જવું. વ્રતમાં બુધવારનું કે શનિવારનું વ્રત કરવું. શિવાલયમાં ઘંટડી કે નાગનું દાન કરી શકાય છે. એટલે મહાદેવજીને ગળામાં પહેરવાનો જ્યોતિર્લિંગ ઉપર જો તમે ભેટ સ્વરૂપે કોઈ તાંબાનો કે ભલે પિત્તળનો કે ચાંદીનો કે સુવર્ણ, જે તમારી શક્તિ અનુસાર કોઈ તમે નાગ ચડાવી શકો છો, જેનાથી પણ તમે કાલસર્પયોગથી તમે બચી શકો છો. અને જરૂરિયાત હોય તેને વસ્ત્ર અન્નદાન કરવાથી કે ભોજન કરાવવાથી જેના જરૂર જીવનમાં આપણા જીવનમાં ફાયદો થાય છે. નિવારણ થવાની સાથે કાલસર્પયોગવાળો વ્યક્તિ રાજકીય ક્ષેત્ર, ધંધાકીય કે નોકરીમાં ખૂબ જ તરક્કી કરી શકે છે. રાહુ કેતુથી બનતો કાલસર્પયોગ ઘણા બધા ક્ષેત્રમાં આપણને પોઝિટિવ તરીકે ઉન્નતિ એટલે પ્રગતિ પણ કરાવી આપે છે. રાજકીય ક્ષેત્રમાં તમને એકદમ આગળ લઈ જઈ શકે છે, મોટા પદ ઉપર તમને બેસાડી શકે છે. ધંધા રોજગારમાં પ્રગતિ કાલસર્પયોગ મોટા હોદ્દા ઉપર બેસાડી આપે છે અને મોટા પદ પ્રતિષ્ઠા અપાવે છે. તેથી માલામાલ કરી શકે છે અને માલાઢ્ય યોગ તરીકે પણ એને શાસ્ત્રમાં વર્ણિત કરવામાં આવ્યો છે. તો કોઈ ડરવાની જરૂર નથી, પરંતુ તમે જો આ કાલસર્પ યોગનું અવશ્ય નિવારણ કરશો તો જેનાથી તમને અહીંયા જે કહેવામાં આવ્યું કે કાલસર્પ થતો વ્યક્તિ હંમેશા મોટા પદને પ્રાપ્ત કરી શકે છે અને એ પોતે મોટા પદને પ્રાપ્ત કર્યા પછી તે પોતે મનવાંછિત ફળથી માલાઢ્ય યોગ એટલે માલામાલ પણ બની શકે, એવી મારી પ્રાર્થના સાથે આપ સર્વને જય શ્રી અંબે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.